સુરત રેલવે સ્ટેશન પર પાર્કિંગના વાહન ચાલક સાથે અભદ્ર કરવામાં આવી છે અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે રેલવે સ્ટેશન પર કડક પગલા ભરવાનો નિર્દેશ આપવામાં આવ્યા છે આવા નવા સ્ટેશન પર પાર્કિંગ બાબતે યાત્રી સાથે સંઘર્ષ થતા હોવાના વિડીયો પણ વાયરલ થતા હોય છે પરંતુ આ વખતે પહેલીવાર બરોડા રેલવે એસપી અભય સોની દ્વારા રેલવે યાત્રીની સુરક્ષાને લઈને ગંભીર પગલાં લેવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે ત્યારે સુરત રેલવે સ્ટેશન પર યાત્રીના સંબંધી સાથે પાર્કિંગ બાબતે અભદ્ર વર્તન કરનાર પાર્કિંગ કોન્ટ્રાક્ટરના માણસ સાથે થયેલી બોલાચાલીનો વીડિયો વાયરલ થયો હતો આ બાબતનો વીડિયો બરોડા રેલવે એસપી અભય સોનીને ધ્યાને આવતા તેમણે સુરત રેલવે પીઆઈ હિરલ વ્યાસને કડક કાર્યવાહીની સૂચના આપવામાં આવી હતી સમગ્ર ઘટનાની જાણકારી મેળવીને પાર્કિંગ કોન્ટ્રાક્ટરના સ્ટાફને બોલાવવામાં આવ્યા હતા અને વીડિયોના આધારે દેખાઈ રહેલા કર્મચારીની પોલીસે અટકાયતી પગલાં લીધા હતા પોલીસે આ સંદર્ભે રેલવે યાત્રી સાથે વર્તન કરનાર સલમાન મલિક વિરુદ્ધ અટકાયતી પગલાં લીધા હતા અને આગામી સમયમાં નવરાત્રી તેમજ દિવાળી વેકેશનને લઈ રેલવે પોલીસે સુરક્ષા વધારવામાં આવી છે પાર્કિંગ સ્ટાફનો એક કર્મચારી મુસાફરને ધમકી આપતો જોવા મળે છે કે જો એક કલાકમાં નહીં આવો તો ગાડીના ટાયરની હવા કાઢી નાખીશ આ લોકલ પાર્કિંગ છે તમે પાંચસો રૂપિયા આપો તો પણ ગાડી નહીં મૂકવા દો આ પ્રકારની હરકતે પ્રવાસીઓમાં ભારે આક્રોશ ફેલાવ્યો છે જય હિન્દ ગઈ તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયા તથા પ્રિન્ટ મીડિયામાં થયેલા વાયરલ વિડીયો અનુસંધાને પોલીસ અધિક્ષક અભય સોની તથા એસડીપીઓ સાહેબ દ્વારા સખત માં સખત કાર્યવાહી અને ત્વરિત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ જે અનુસંધાને અમુલ દ્વારા તાત્કાલિક સર્વેલન્સ સૂચના આપવામાં આવેલ અને વાયરલ જે ઇસમનો વિડિયો થયેલો તો એ ઈસમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવેલ તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયથી પગલાં લેવામાં આવેલ છે આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા માહિતી આપવામાં આવેલી છે આ ઉપરાંત પાર્કિંગ ધરાવતા મેનેજર તથા અન્ય તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે આવી કોઈ વર્તુણાંક નહીં દાખવે તે તે અંગે તેઓ દ્વારા પણ બાહિંદ અમુને આપવામાં આવેલી છે આ ઉપરાંત વધુમાં સુરત રેલવે સ્ટેશન દ્વારા રેલવે તંત્રને પણ આ અંગે આ ઘટના બનેલ ની અંગે માહિતી માહિતી કરવામાં આવેલ છે તેમજ પત્રવ્યવહાર પણ કરવામાં આવેલ છે આ ઉપરાંત વધુમાં સીએમઆઈ ને પણ આ અંગે જાણ કરવામાં આવેલ છે કોમર્શિયલ વિભાગનાઓને પણ આ જે ઘટના બનેલી છે એ ઘટના ભવિષ્યમાં ના બને પુનરાવર્તન ના થાય તે માટે તેઓને પણ જાણ કરવામાં આવેલી છે તે અંગે મિટિંગ હાથ ધરવામાં આવેલી છે અને તેઓ દ્વારા પણ માહિતી આપવામાં આવેલી છે કે વધુમાં આવી કોઈ ઘટના ના બને તે માટે તેઓ પણ નક્કર પગલાં જરૂરથી લેશે

તે આપેલ છે તેમના અટકાયતી પગલા લેવામાં આવેલા છે સદર ઘટનાના ગુનો દાખલ કરવામાં આવેલો નથી તેના અટકાયતી પગલા